હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર Mahipat અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે જીરાની અંદર પહેલું પિયત ચાલુ કરી દીધેલું છે અને આમાં કયું કયું મિત્રો બિયારણ વાવ્યું છે એ બધી માહિતી વિડીયોમાં આગળ આપું તમને, પણ વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરો જોઈજો. તો જુઓ મિત્રો, આપણે આવી રીતે પડું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ નાકા પણ હાંધી નાખ્યા. કાલે આપણે આખો દિવસ નાકા હાંધ્યા એટલે પાણી ચાલુ નહોતું થયું. હવે ખેતર આપણે કમ્પ્લીટ થઈ ગયું છે એટલે આપણે દિવસ રાત પાવું હોય તો પણ ઉપાધિ નહીં. અને મિત્રો આપણે આ પાણી ચાલુ કરી દીધું છે. હાલ એક ધોરી આપણે પાણી પાવી છે, કારણ કે પાણી મિત્રો શેટેથી આવે છે, લાંબી લીડ છે, પાંત્રીસો ચાર હજાર ફૂટ જેવી લાઈન ચડે એટલે પીવીસી છે, પણ છતાં આપણે મશીન ધીમું રાખ્યું છે. અને આ બાસાલી આપણે મિત્રો મૂકવી છે. બાસાલીન અને ગોલ્ડ બંને મિક્સમાં આપણે આપીએ છીએ, એટલે આપણે બાસાલીનથી લાંબા પાનનું ખડ ન થાય અને ગોલ્ડ હોય એટલે ગોળ પાનનું ખડ ન થાય. તો જુઓ મિત્રો, અને બિયારણમાં મિત્રો આપણે તે દિવસે વાવેતર કર્યું ત્યારે વીડિયો બનાવ્યો હતો, જેમાં આપણે જ્યોતિ સાત નંબર કરીને જે છે એનું વાવેતર કર્યું છે. અને એક આપણે તુલસી સાદું, જે તુલસી પ્લસ છે એનો તો ભાવ વધારે છે એટલે આપણે તુલસી સાદું જે આવે છે એનું વાવેતર કર્યું છે. અને એક ગિરિરાજ, આ ત્રણ બિયારણનું વાવેતર કર્યું છે. અને ડીએપી મિત્રો આપણે વીસ વીસ જીરો તેર જે આવે છે એ નાખ્યું છે. તો આજે મિત્રો સત્તર અગિયાર બે હજાર પચીસના દિવસે આપણે પહેલું પાણી ચાલુ કરી દીધું છે. જુઓ મિત્રો, પાણી વાળવાનું આપણે ચાલુ છે ને નાકું વાળે છે. અને આવા ચારા મિત્રો આપણે ભરવી છે માપે માપે, કારણ કે નીચે તો હજી લીલું જ છે, વરસાદ થયો તો એટલે ઉપર જમીન કોરી છે. જો આવો આવી રીતના પછી એમ તો પાણી સુકાઈ જાય છે. અમુક ચારા પછી વધારે ભરવી તો ભર્યું રહેશે પાણી, એટલે ચારા આપણે માપે જ ભરવી છે. તો ભલે ચાલો મિત્રો, આગળ કેવો ઉગાવો આવે છે એ બધું અને કેવું બિયારણ સારું થાય છે એ માહિતી પણ આગળ વિડીયોમાં આપણે આપતા રહીશું. તો ચેનલમાં બન્યા રહેજો મિત્રોને. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વીડિયો તમને મળતા રહે. તો ભલે રજા લઈએ. જય જવાન, જય કિસાન.